કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે દેશના પ્રથમ ટેલી રિહેબિલિટેશન સેન્ટરનો અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે શુભારંભ. દેશના પ્રથમ ટેલી રિહેબિલિટેશનનો સેન્ટરનો શુભારંભ. સરકારી સંસ્થામાં આ પ્રકારનું સેન્ટર શરૂ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સોલા સિવિલ હોસ્પિટલ સ્થિત Audiology and Speech Language Pathology કોલેજમાં થયેલ આધુનિકરણનું પણ લોકાર્પણ કરાયું હતું. વધુમાં કોક્લિયર ઇમ્પ્લાન્ટ સંદર્ભે "A Comprehensive Guide to Hearing, Speech and Language Development in Children with Cochlear Implants" પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. અમિતભાઈ શાહે ટેલી રિહેબિલિટેશન સેન્ટરનો શુભારંભ કરાવીને સેન્ટરની મુલાકાત લઈ સમગ્રતા કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરાયેલ બાળકો સાથે તેમણે સંવાદ પણ સાધ્યો. આ બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી.